તો bhavnagar શહેરના સરદાર બાગમાં આવેલી સર્ચ નમસ્કારની સૂર્ય નમસ્કારની બાર મુદ્રાઓ દર્શાવતી મૂર્તિઓ ખંડિત થઈ રહી છે. જે બાગના નવીનીકરણ માટે સોળ કરોડનો ખર્ચ કરાયો હતો. આમ છતાં રમત ગમતના સાધનો તૂટી ગયા છે. જ્યારે સૂર્ય નમસ્કારના બાર યોગને પ્રદર્શિત કરતી મૂર્તિઓ ઘણા લાંબા સમયથી જર્જરિત બની ગઈ છે, જેના કારણે ગાર્ડન અને મૂર્તિઓને જાળવણીમાં તંત્રની ઉદાસીનતા છતી થઈ છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ લોકોની સુખાકારી માટે વૈવિધ્યપૂર્ણ ફુવારાઓની સાથે સુંદર બગીચાની રચના કરાવી હતી. સાથે કુદરતી ઓક્સિજનની પૂર્તિ કરવા સેંકડો વૃક્ષો લગાવવામાં આવ્યા હતા, પરંતુ એની સુંદરતામાં વધારો કરતા શાસકોએ કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો, સાથે ઓક્સિજન આપતા સેંકડો વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું. સમયાંતરે કરોડો રૂપિયાના ખર્ચે તેનું નવીનીકરણ કરવામાં આવ્યું અને આ બગીચામાં યોગના વિવિધ આસનોને પ્રદર્શિત કરતી સૂર્ય નમસ્કારની બાર વિવિધ મુદ્રાઓનું પણ લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ કરાયું હતું. પરંતુ યોગ્ય જાળવણીના અભાવે યોગને પ્રદર્શિત કરતી આ તમામ મુદ્રાઓ આજે ખંડિત બની ગઈ છે. તો આવારા તત્વોએ કેટલાક સ્ટેચ્યુ તોડી નાખ્યા છે અને તમામ મૂર્તિઓને ફરી સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે. આ માટે તંત્રએ ટેન્ડર બહાર પાડ્યું છે, જેમાં વધુ એકવાર ખર્ચ કરી તમામ મૂર્તિઓ પૂરી ફરી સ્થાપિત કરવામાં આવશે. મેયરે પણ સત્વરે કામગીરી કરવાની સૂચનાઓ આપી છે.
સરદાર બાગમાં એટલે કે પીલ ગાર્ડન, એમાં બાર મુદ્રા કરેલી હતી. જે તે વખતે આઠ કરોડ રૂપિયાનો ખર્ચ પહેલાં કરેલો અને આઠ કરોડનો ખર્ચો ત્યારબાદ કર્યો. આવી બારે બાર મુદ્રા અત્યારે તમે જોઈ રહ્યો ને તો બહુ જ ખરાબ હાલતમાં છે. તાત્કાલિક હટાવી લેવી જોઈએ અને નવી કરવી જોઈએ. એનો કલર પણ ઉડી ગયો છે અને તૂટી ગઈ છે. યોગની મોટી મોટી વાતો કરો છો ત્યારે આવી મુદ્રાઓ તાત્કાલિક રિપેર નહીં પણ નવી કરવી જોઈએ.
અહીંયા જે આપ સરદાર બાગની વાત કરો છો તો મને બે ત્રણ ફરિયાદ આવી છે અને મેં તપાસ પણ કરાવી છે. ખરેખર બે ત્રણ મૂર્તિમાં થોડુંક ખંડિત થયું છે, થોડુંક રિનોવેશન પણ કરાવવું પડે તેવું છે અને મેં ગાર્ડન કમિટીના કાર્યપાલક ઇજનેરને સૂચના પણ આપી દીધી છે. આ વહેલી તકે થઈ જશે, ઝડપથી એનો નિકાલ થાય પ્રશ્નનો અને સારી રીતે રિનોવેશન થઈ જાય એવી કડક સૂચના આપી છે.
હાલ ટેન્ડર પ્રક્રિયા માટે આપણે કામગીરી શરૂ છે, જે ટૂંક સમયમાં જ થઈ જશે. ટેન્ડર પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા થયા બાદથી, ટેન્ડર એલોટ થયેથી આપણે આ બધી જ તમામ જે સૂર્ય નમસ્કારની મુદ્રાઓ છે એને આપણે રિપ્લેસ જ કરી દેવાના છીએ. ખર્ચનો અંદાજ લગભગ લગભગ ત્રણેક લાખ રૂપિયાનો અંદાજ છે આપણે.
યોગ એ ભારતની પ્રાચીન ધરોહર છે અને જેનું બહુમૂલ્ય ગણી શકાય, કારણ કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ ફલક ઉપર યોગને નામના અપાવી છે, જેના કારણે થઈને એકવીસ જૂન છે એને વિશ્વ આખું યોગ દિવસ તરીકે ઉજવે છે. ખાસ કરીને વાત કરવી છે ભાવનગરની, તો ભાવનગરની અંદર પણ શહેરનું જે પીલ ગાર્ડન એટલે કે જેને અત્યારે સરદાર બાગ નામથી ઓળખવામાં આવે છે, જેની પાછળ સોળ કરોડથી વધુ ખર્ચ કરવામાં આવ્યો છે, જેનું નવીનીકરણ કરવામાં આવ્યું છે અને જેની અંદર યોગની વિવિધ મુદ્રાઓને દર્શાવતા સ્ટેચ્યુ છે એ મૂકવામાં આવે છે. હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આજે શહેરનું જે પીલ ગાર્ડન છે જેને સરદાર બાગ નામે ઓળખવામાં આવે છે અને આ ગાર્ડનની અંદર યોગની જે વિવિધ મુદ્રાઓ છે, ખાસ કરીને સૂર્ય નમસ્કારની જે બાર મુદ્રાઓ છે તેનું તાદ્રશ નિદર્શન કરતા જે મુદ્રાઓ છે એ ગોઠવવામાં આવે છે. પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે આ જે મુદ્રાઓ છે તેની હાલત કેવી થઈ ગઈ છે. તમામ મુદ્રાઓ છે યા તો ખંડિત થઈ ગઈ છે યા તો એની અંદરથી કલર છે એ ઉખડી ગયો છે. ક્યાંક ક્યાંક જોઈએ તો મુદ્રાઓ છે બધી જ તૂટી ગઈ છે. ખાસ કરીને વિશ્વ આખું જે યોગની નામનાથી આગળ વધી રહ્યો છે અને યોગને વિશ્વ ફલક ઉપર લઈ જવામાં દેશના વડાપ્રધાને પણ ખૂબ જ બહોળો ફાળો આપ્યો છે, એવી જે યોગ મુદ્રાઓ છે તે અત્યારે હાલ તો પોતાનું જે ગૌરવ છે એ ગુમાવી રહી છે. સોળ કરોડથી વધારે ખર્ચ કર્યો હોવા છતાં આજે આ ગાર્ડન છે તેની પાછળ કરેલો ખર્ચ વ્યય થઈ રહ્યો છે, કારણ કે જે રીતના શાસકો છે એ માત્ર વાતો કરીને આગળ વધી રહ્યા છે, પરંતુ જે નામ થવું જોઈએ, જે કામ થવું જોઈએ એ નથી થઈ રહ્યું, જેના કારણે થઈને જે તમામ મુદ્રાઓ છે એ અત્યારે ખંડિત થઈ જવા પામી છે અને એનું જે સ્ટ્રક્ચર છે એ પણ ખરાબ થઈ ગયું છે. ત્યારે આ પ્રકારની જે મુદ્રાઓ છે તેને યોગ્ય રીતે ફરી પુનઃસ્થાપન કરવામાં આવે, ફરી એનું નવીનીકરણ કરવામાં આવે તો જે આ પોતાનું જે ગૌરવ ગુમાવી ગયેલી જે મુદ્રાઓ છે એ પોતાનું ગૌરવ છે ફરી પ્રાપ્ત કરી શકે. નવનીત દલવાડી, જી.